કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? Science Guru ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠના એકમ નંબર આઠ Baijik padavali ane nityasam ના સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના દાખલા ગણીશું. તો આપ સૌ મિત્રો શાંતિથી નિહાળજો. આભાર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના દાખલા ગણવાનું શરૂ કરીએ કે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક દાખલા નંબર એક, નીચેની બહુપદીના સરવાળા કરો. કઈ આપણને અલગ અલગ બહુપદી આપી છે અને એના સરવાળા કરવાનું આપણે કીધેલું છે, બરાબર? તો એ બહુપદીના આપણે સરવાળા કરવા હોય તો મિત્રો એક વસ્તુ આપણે યાદ રાખવાની કે સજાતીય પદો કે સજાતીય પદો કે જેના ચલ સમાન હોય એની નીચે જ એ ચલવાળું પદ આપણે મૂકીશું તો જ આપણે સરવાળો મિત્રો સંભવ છે. દાખલા તરીકે આપણે અહીંયા જોઈએ કે આપણને પદાવલી આપેલી છે એ બી ઓછા બીસી, બીસી ઓછા સીએ અને સીએ ઓછા બી, બરાબર? ત્રણ પદાવલી આપણને આપેલી છે. ત્રણે ત્રણ કેવી છે? દ્વિપદી છે. અહીં આપણે જોઈએ એ બી, એના માટે આપણે અલગ અલગ કલર કોડ વાપરીશું જેથી આપણે સરળતાથી સમજી શકીએ કે એ બી ઓછા બીસી. બીજી પદાવલી છે બીસી ઓછા સીએ. તો અહીંયા આપણે શું કરવાનું છે? સરવાળા કરવાના છે. તો બીસી ઓછા સીએ લઈએ તો અહીંયા બીસી, તો બીસી વાળું પદ ક્યાં છે આમાંથી? તો બીસી વાળું પદ આ રહ્યું, એની નીચે આપણે બીસી મૂકીશું અને સીએ વાળું કોઈ પદ નથી તો અહીંયા આપણે ઓછા સીએ કરીશું. ત્યારબાદ ત્રીજી પદાવલી જોઈએ સીએ ઓછા એબી. તો સીએ વાળું પદ ક્યાં છે? અહીંયા છે, અને ઓછા એબી, તો ઓછા એબી વાળું પદ અહીંયા છે. અહીંયા કોઈ છે નહીં એટલે આપણે કંઈ મૂકીશું નહીં, અને અહીંયા ઓછા એ બી, બરાબર? હવે આપણે શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. તો સરવાળો કરવાનો હોય તો આપણે નિશાની બદલવાની જરૂર પડતી નથી. અહીંયા હવે જોઈએ કે આપણને ખબર છે કે સમાન નિશાની સમાન નિશાની હોય તો સરવાળો કરવાનો, જુદી નિશાની હોય તો શું કરવાનું? બાદબાકી કરવાની છે. અને નિશાની ન હોય નિશાની ન હોય તો તે ધન હોય. કેવી હોય? ધન હોય, બરાબર? અને જવાબની નિશાની જવાબની નિશાની કેવી હોય? મોટી સંખ્યાની કે આ વસ્તુ આપણે ખાસ યાદ રાખવાની છે કે સમાન નિશાની સરવાળો, સ સ સમાન નિશાની સરવાળો, જુદી નિશાની બાદબાકી, ન હોય નિશાની ધન ગણવી અને જવાબની નિશાની મોટી સંખ્યાની. તો અહીંયા આપણે જોઈએ, આ બાજુથી આપણે ચાલુ કરીએ કે આ બંને છે સજાતીય પદ છે, સી એ સી, બંનેની નિશાની કેવી છે? જુદી જુદી નિશાની બાદબાકી. તો આ બંનેની બાદબાકી થશે. હવે બાદબાકી કેટલી થાય? સી એ માંથી સી એ જાય તો શું વધે? શૂન્ય. ટૂંકમાં આ શું થશે? અહીંયા સી એ સી એ કટ થઈ જશે. શું થશે? કટ થઈ જશે, બરાબર? એટલે અહીંયા શું વધશે? શૂન્ય વધશે. પછી અહીંયા જોઈએ આપણે બીસી બીસી કટ થઈ જશે, તો અહીંયા શું વધશે? શૂન્ય વધશે. અને અહીંયા જોઈએ એબી એબી કટ થઈ જશે, તો અહીંયા શું વધશે? શૂન્ય વધશે. માટે આપણને આ સરવાળાનો જવાબ એ જીરો મળે છે, બરાબર? સમાન નિશાની સરવાળો, જુદી નિશાની બાદબાકી, ન હોય નિશાની ધન ગણવી અને જવાબની નિશાની મોટી સંખ્યાની, બરાબર? એના ઉપરથી આપણે આ બહુપદીના સરવાળા કરવા જઈએ છીએ તો આપણને જવાબ શૂન્ય મળે છે, બરાબર? પછી અહીંયા છે ત્રિપદી છે, એ ઓછા બી વત્તા એ બી, બી ઓછા સી વત્તા બીસી અને સી ઓછા એ વત્તા એસી. તો આપણે પહેલી પદાવલી લખીએ અને કલર કોડ વાપરીશું મિત્રો, જેથી આપણને સરળતાથી ખબર પડે કે એ, તો અહીંયા એ ઓછા બી અને વત્તા એ બી, બરાબર? તો અહીંયા જો આ પદાવલી લખી દીધી આપણે, બરાબર? હવે બીજી પદાવલી, આ પદાવલી લખવાની છે. તો એમાં શું છે? બી ઓછા સી, તો બી કયા અક્ષરે લખ્યું છે આપણે? બ્લુ. તો અહીંયા લઈએ બી ઓછા સી, તો અહીંયા ઓછા સી છે નહીં, બરાબર? તો ઓછા સી નથી, તો અહીંયા આપણે ઓછા સી અહીંયા લખીશું, બરાબર? વત્તા બીસી, તો અહીંયા બીસી પણ નથી, ક્યાંય બીસી વાળું પદ નથી, તો આપણે અહીંયા વત્તા બીસી લખીશું, બરાબર? હવે ત્રીજી પદાવલી સી ઓછા એ વત્તા એ બી, તો અહીંયા સી વાળું પદ ક્યાં છે? તો સી વાળું પદ અહીંયા છે, તો સી ઓછા એ, તો એ વાળું પદ અહીંયા છે, અહીંયા સી નો કોડ આપણે, હા, સી વાળું પદ અહીંયા છે, બરાબર? પછી ઓછા એ, તો ઓછા એ અને એસી, તો એસી વાળું પદ અહીંયા ક્યાંય નથી, બરાબર? તો અહીંયા આપણે લખીશું એસી વત્તા એસી છે, શું છે? વત્તા એસી, બરાબર? તો આ રીતે જો એ ની નીચે એ, બી ની નીચે બી, સી ની નીચે સી, એ બી, બી સી અને એસી એકલા છે, બરાબર? માટે એમની નીચે કોઈ પદ લખ્યું નથી. હવે આપણે અહીંયા સરવાળો કરીએ, બરાબર? અહીંયા લખીએ, અહીંયા વત્તા એસી ના એસી, બીસી ના બીસી, કંઈ નથી એમની નીચે એટલે સરવાળો થશે નહીં. સી છે તો જુદી નિશાની છે. કેવી નિશાની છે આ બંનેની? જુદી નિશાની. તો શું થાય? બાદ બાકી. તો સી માંથી સી જાય તો શું વધે? જીરો, બરાબર? તો અહીંયા શું થશે? કટ થઈ જશે, સી સી કટ, એટલે અહીંયા શું વધ્યું? જીરો. પછી એ બી ની નીચે એ બી એમના એમ આવશે, બરાબર? અહીંયા કોઈ નિશાની કરવાની જરૂર નથી, જીરો ના લખો તો પણ ચાલે. બી બી પણ શું થશે? કટ થઈ જશે, બરાબર? અને એ એ પણ શું થશે? કટ થઈ જશે, બરાબર? તો અહીંયા આપણને જવાબ શું મળ્યો? એ બી વત્તા બીસી વત્તા એસી, બરાબર? તો અહીંયા આપણે જવાબ લખીશું એ બી વત્તા બીસી વત્તા એસી, આ આપણો છે જવાબ, બરાબર મિત્રો? ત્યારબાદ ત્રીજો દાખલો, બે P Q square P square Q square ઓછા ત્રણ પી ક્યુ. તો આપણે એ જ રીતે આપણે આગળના દાખલામાં જે રીતે પદાવલી લખી એ રીતે આપણે બીજી પદાવલી લખી દઈએ. અહીંયા આપણને બે પદાવલી આપેલી છે કે અને બંને પદાવલી ત્રિપદી છે. તો અહીંયા લખીએ two P square Q square ઓછા ત્રણ પી ક્યુ, આ પદાવલી લખીએ છીએ આપણે, વત્તા ચાર, બરાબર? પછી અહીંયા પાંચ, તો અચલ પદ છે, પાંચ એ કેવું પદ છે? અચલ. તો અહીંયા અચલ પદ વાળું કયું છે? આ યલો કલરનું. તો અહીંયા પાંચની નીચે આપણે પાંચ, નિશાની નથી એટલે શું ગણવી? ધન ગણવી. પછી સાત પી ક્યુ, તો અહીંયા વત્તા સાત પી ક્યુ, બરાબર? પછી ઓછા ત્રણ પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર, તો અહીંયા ઓછા ત્રણ પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર. હવે સરવાળો કરીએ. બંનેની નિશાની કેવી છે? સરખી નિશાની, સરવાળો તો કેટલો થાય? નવ, બરાબર? નવ. અને જવાબની નિશાની મોટી સંખ્યાની, બંને ધન છે તો જવાબ શું આવશે? ધન. જુદી નિશાની બાદબાકી. અહીંયા જો આ બંનેની નિશાની કેવી છે? જુદી છે, બરાબર? તો શું થશે? બાદબાકી. તો બાદબાકી સાતમાંથી ત્રણ જાય તો કેટલા વધે? ચાર પીક્યુ. કેટલા?
ચાર પીક્યુ અને જવાબની નિશાની મોટી સંખ્યાની. તો આ બંનેમાંની મોટી સંખ્યા કઈ? સાત. એ કેવા છે? ધન. તો જવાબ શું આવે? ધન. જુદી નિશાની બાદબાકી અહીંયા પણ લાગુ પડશે. તો બે માંથી ત્રણ જાય, ત્રણમાંથી બે જાય, કેટલા વધે? એક. એક પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર અને જવાબની નિશાની મોટી સંખ્યાની, તો બંનેમાંની મોટા કોણ? ત્રણ. એ કેવા? ઋણ. તો આ પણ કેવા આવે? ઋણ. બરાબર? તો આ રીતે આપણે આ સંખ્યાનો આ જે બહુપદી છે એનો સરવાળો આપણે કર્યો અને આ જવાબ આપણને મળ્યો. ત્યારબાદ ચોથો દાખલો. તો ચોથા નંબરના દાખલાની અંદર આપણને એક, બે, ત્રણ, ચાર પદાવલી આપેલી છે. બરાબર? L square M square M square N square N square L square. બરાબર? અને છેલ્લી પદાવલી છે બે એલ એમ, બે એમ એન અને બે એન એલ. તો અહીં આપણે લખીએ, પહેલી પદાવલી છે એલ નો વર્ગ વત્તા વત્તા એમ નો વર્ગ. બરાબર? પહેલી પદાવલી થઈ ગઈ. હવે બીજી પદાવલી એમ નો વર્ગ વત્તા એન નો વર્ગ. બરાબર? તો અહીંયા એમ, તો એમ ક્યાં છે? અહીંયા. તો એની નીચે લખીશું આપણે એમ નો વર્ગ વત્તા એન નો વર્ગ. એન નો વર્ગ અહીંયા નથી, તો અહીંયા નવું લખીએ આપણે કે વત્તા એન નો વર્ગ. ત્રીજી પદાવલી લઈએ, એન નો વર્ગ વત્તા એલ નો વર્ગ. તો એન નો વર્ગ ક્યાં છે? અહીંયા ત્રીજી લાઈનમાં, વત્તા એલ નો વર્ગ. તો એલ નો વર્ગ ક્યાં છે? અહીંયા. તો અહીંયા આપણે લખીશું એલ નો વર્ગ. પછી છે બે એલ એમ, એમ એન અને એન એલ. તો અહીંયા ક્યાંય એમ એન, એલ એન અને એન એલ નું પદ નથી, તો એ આપણે અહીંયા લખીશું કે વત્તા બે એલ એમ વત્તા બે એમ એન વત્તા બે એન એલ. બરાબર? હવે આપણે સરવાળો કરીએ તો સરવાળો કરીએ તો અહીંયા તો એનું એ જ પદ આવી જશે, બે એન એલ, બે એમ એન અને બે એલ એમ. બરાબર? ત્યારબાદ આ બંનેની નિશાની સરખી, બરાબર? એટલે શું થાય? સરવાળો. તો કેટલો થાય? એન સ્ક્વેર વત્તા એન સ્ક્વેર, એક એન સ્ક્વેર વત્તા એક એન સ્ક્વેર એટલે બે એન સ્ક્વેર થાય. અને જવાબની નિશાની મોટી સંખ્યાની નિશાની સરખી છે એટલે એ જ નિશાની આવવાની છે. બરાબર? અહીંયા એ જ રીતે અહીંયા આપણે કરીએ બે એમ સ્ક્વેર અને અહીંયા બે એલ સ્ક્વેર. તો આ આપણને મળે છે આપણી બહુપદી જે આપેલી છે એનો સરવાળાનો જવાબ મળે છે. બરાબર મિત્રો? તો આ રીતે આપણે આપેલી બહુપદીના સરવાળા કરી શકીએ છીએ. ખાસ ધ્યાન એ રાખવાની છે કે સમાન પદની સજાતીય પદની નીચે જ સજાતીય પદ આવવું જોઈએ, એ જ પદની નીચે મૂકવું જોઈએ. ચલ ખાસ જોવાના છે. ત્યારબાદ અહીંયા છે આપણી બાદબાકી કરવાની છે. તો બાદબાકી કેવી રીતે કરશું? સેમ સજાતીય પદો એકબીજાની નીચે ગોઠવી દેવાના છે. ત્યારબાદ બાદબાકી કરવાની હોય તો નિશાની બદલવી પડે, એ ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણને બે પદાવલી આપેલી છે. પહેલી છે બાર એ ઓછા નવ એ બી વત્તા પાંચ બી ઓછા ત્રણ માંથી શું બાદ કરવાનું છે? ચાર એ. તો અહીંયા એ વાળું પદ ક્યાં છે? આ રે. તો અહીંયા આપણે લખીશું વ્હાઈટ કલરનું છે ચાર એ. કલર એટલા માટે રાખ્યા છે કે આપણને સજાતીય પદ છે એ અહીંયા વિડીયોમાં આપણે સરળતાથી સમજી શકીએ એના માટે. બરાબર? અહીંયા સાત એ બી, તો અહીંયા ઓછા સાત એ બી, પાંચ બી, તો અહીંયા ત્રણ બી, તો અહીંયા ત્રણ બી અને બાર બાર અચળ પદ છે જેની પાછળ કોઈ ચલ નથી, વત્તા બાર. હવે આનો આપણે શું કરવાનું છે? બાદબાકી. તો બાદબાકીમાં ખાસ આપણે શું ધ્યાન રાખવાનું છે? જો મિત્રો કે અહીંયા બાદબાકી આપણે કરીએ એટલે જે છેલ્લી પદાવલી જે છે આપણી બીજા નંબરની, એનો નિશાની આપણે બદલી નાખશું. અહીંયા વત્તા છે તો વત્તાની જગ્યાએ આપણે શું કરીશું? ઓછા નિશાની લેવાની છે. અહીંયા વત્તાની જગ્યાએ ઓછા, અહીંયા ઓછા છે ત્યાં આપણે શું કરીશું? વત્તા કરીશું. અને અહીંયા કોઈ નિશાની નથી, ન હોય નિશાની ધન ગણવી, તો અહીંયા ધન છે તો અહીંયા આપણે શું કરીશું? ઋણ. હવે આપણે જે બીજા નંબરની જે છેલ્લી નિશાની કરી એ જ આપણે ધ્યાનમાં લેવાની છે. હવે અહીંયા આપણે સાદુરૂપ આપીએ. આ બંનેની નિશાની કેવી? આ ઓછા છે, આ વત્તા હતી પણ આપણે ઓછા કરી, એટલે શું થયું? આ બંનેની નિશાની હવે આ જ નિશાની ગણવાની, બરાબર? બંનેની નિશાની સરખી, સમાન નિશાની સરવાળો, બરાબર? તો સરવાળો થાય તો કેટલો થાય? પંદર. જવાબની નિશાની મોટી સંખ્યાની. હવે મોટી સંખ્યા કઈ? બાર. એ કેવા છે હવે? ઋણ. તો અહીંયા આપણે ઋણ પંદર કરીશું. અહીંયા જુદી જુદી નિશાની થઈ, આ છે વત્તા અને આ છે ઓછા. બીજી નિશાની આપણે કરી, બરાબર? તો જુદી નિશાની થઈ તો શું થશે? બાદબાકી. તો પાંચમાંથી ત્રણ જાય તો શું વધે? બે અને બી. તો અહીંયા આપણે કરીશું બે બી. ઓકે, હવે જવાબની નિશાની મોટી સંખ્યાની, મોટા કયા? પાંચ, એ કેવા છે? ધન, તો આ પણ આવશે ધન. હવે આ બંનેની નિશાની કેવી? જુદી જુદી, બરાબર? આમ સરખી છે પણ આપણે બાદબાકી કરવાની છે એટલે આપણે જે નવી નિશાની મેકી એ ધ્યાનમાં લેવાની. તો જુદી જુદી તો શું થાય? બાદબાકી. નવમાંથી સાત જાય તો કે મોટામાંથી નાના બાદ કરવાના છે, નવમાંથી સાત જાય તો શું વધે? બે. તો અહીંયા આપણે લખીએ બે એ બી. જવાબની નિશાની મોટી સંખ્યાની, મોટા કોણ? નવ, એ કેવા છે? ઋણ, તો અહીંયા આવશે ઋણ. તે રીતે આ બંનેની નિશાની કેવી છે? જુદી જુદી, બરાબર? તો અહીંયા આવશે આઠ એ. જવાબની નિશાની મોટી સંખ્યાની, કે આ બંનેમાં મોટા છે બાર, એને કોઈ નિશાની નથી એટલે ધન હોય, તો આ પણ આવશે ધન. તો આ રીતે આપણે બાદબાકી કરવાની છે, બરાબર મિત્રો? ત્યારબાદ બીજો દાખલો કે પાંચ એક્સ વાય, આ પહેલી પદાવલી આપણે એમને એમ લખી દેવાની, પાંચ એક્સ વાય ઓછા બે વાય ઝેડ ઓછા બે ઝેડ એક્સ વત્તા દસ એક્સ વાય ઝેડ માંથી શું બાદ કરવાનું છે? આ પદાવલી બાદ કરવાની છે. પહેલું પદ કયું? ત્રણ એક્સ વાય. કયું છે? ત્રણ એક્સ વાય. તો એક્સ વાય વાળું પદ ક્યાં છે? અહીંયા. તો અહીંયા આપણે મૂકીએ ત્રણ એક્સ વાય. બીજું કયું? પાંચ વાય ઝેડ. તો અહીંયા વત્તા પાંચ વાય ઝેડ. ત્રીજું સાત ઝેડ એક્સ, બરાબર, ઓછા સાત ઝેડ એક્સ. તો અહીંયા આપણે લખીશું ઓછા સાત ઝેડ એક્સ. પછી એક્સ વાય ઝેડ વાળું પદ અહીંયા છે નહીં, બરાબર? હવે આપણે આની કરીશું બાદબાકી. બાદબાકી કરીએ તો આપણે પહેલા નિશાની બદલી નાખીએ. અહીંયા કોઈ પદ છે નહીં એટલે નિશાની બદલવાની જરૂર નથી. અહીંયા ઓછા છે તો અહીંયા કરીશું વત્તા, અહીંયા વત્તા છે તો અહીંયા ઓછા, અહીંયા વત્તા છે તો અહીંયા ઓછા. તો અહીંયા આપણે દસ એક્સ વાય ઝેડ તેમના તેમ જ આવશે, કારણ કે નીચે કોઈ જ સંખ્યા નથી. હવે આ બંનેની નિશાની કેવી થઈ? જુદી જુદી થઈ, બરાબર? તો અહીંયા કેટલા આવશે? જુદી નિશાની બાદબાકી. શું? જુદી નિશાની બાદબાકી. તો બાદબાકી કેટલી થાય? પાંચ ઝેડ પાંચ ઝેડ એક્સ. જવાબની નિશાની મોટી સંખ્યાની, બંનેમાંની મોટા કોણ? સાત. એ કેવા છે? ધન. તો માટે અહીંયા આપણે કરીશું ધન. પછી આ બંનેની નિશાની કેવી થઈ હવે? સરખી. તો સરખી નિશાની શું થાય? સરવાળો. કેટલો થાય? પાંચ અને બે કેટલા? સાત. સાત વાય ઝેડ. જવાબની નિશાની મોટી સંખ્યાની, આ બંનેમાંની મોટા કોણ? પાંચ. પાંચ કેવા છે? ઋણ. તો અહીંયા પણ આવશે ઋણ. બરાબર? ત્યારબાદ આ બંનેની નિશાની જુદી જુદી, તો શું થાય? બાદબાકી થાય. તો અહીંયા આપણે પાંચમાંથી ત્રણ જાય તો કેટલા વધે? બે એક્સ વાય. તો જવાબની નિશાની મોટી સંખ્યાની, તો આ બંનેમાંની મોટા છે પાંચ, બરાબર? અને આ પાંચમાં નિશાની નથી તો એ શું હોય? ધન. તો અહીંયા પણ આપણે આ કરીશું ધન. તો આ રીતે મિત્રો આપણે આપેલી બહુપદીને બાદબાકી કરીએ. ત્યારબાદ ત્રીજા નંબરનો છેલ્લો દાખલો છે કે પહેલી પદાવલી આપણે એમની એમ લખી દઈએ, અઢાર ઓછા ત્રણ પી, પછી શું છે? અગિયાર ક્યુ ઓછા અગિયાર ક્યુ, પછી છે પાંચ પી ક્યુ વત્તા પાંચ પી ક્યુ, પછી ઓછા બે પી ક્યુ સ્ક્વેર, બે પી ક્યુ સ્ક્વેર, પછી પાંચ પી સ્ક્વેર ક્યુ વત્તા પાંચ પી સ્ક્વેર ક્યુ. બરાબર? તો આ રીતે આપણે પદાવલી લખી દીધી. હવે એની નીચે આપણે એના સજાતીય પદ લખવાના છે. બરાબર? તો પેલું છે પી સ્ક્વેર ક્યુ, તો પી સ્ક્વેર ક્યુ વાળું ક્યાં છે પદ? અહીંયા છે. તો આ ચાર પી સ્ક્વેર ક્યુ જે છે, આ ચાર પી સ્ક્વેર ક્યુ એ આપણે ક્યાં લખીશું? અહીંયા લખીશું. ક્યાં લખીશું? અહીંયા. બરાબર? તો અહીંયા આપણે લખીએ વત્તા ચાર પી સ્ક્વેર ક્યુ, પછી અહીંયા ત્રણ પી ક્યુ, તો પી ક્યુ વાળું પદ ક્યાં છે? અહીંયા. તો ઓછા ત્રણ પી ક્યુ આપણે અહીંયા લખીશું. ત્યારબાદ છે પાંચ પી ક્યુ સ્ક્વેર, તો એ પદ ક્યાં છે? અહીંયા છે. બરાબર? તો આપણે પાંચ પી ક્યુ સ્ક્વેર કેવા છે? વત્તા પાંચ પી ક્યુ સ્ક્વેર. પછી આઠ પી, તો પી વાળું પદ ક્યાં છે? અહીંયા છે. બરાબર? તો એની નીચે લખીશું આપણે ઓછા આઠ પી. પછી ક્યુ વાળું પદ લેવાનું છે, તો અહીંયા વત્તા સાત ક્યુ, અને અચળ પદ લેવાનું છે તો અહીંયા કરીશું ઓછા દસ. તો આ રીતે આપણે સજાતીય પદની નીચે સજાતીય પદ આપણે મૂકી દીધું. બરાબર?
હવે બાદબાકી કરીએ. બાદબાકી કરીએ તો ખાસ આપણે ધ્યાન રાખવાનું છે, નિશાની બદલવાની છે. તો અહીંયા વત્તા છે તો ઓછા કર્યું, અહીંયા પણ ઓછા, અહીંયા ઓછા છે તો વત્તા કરીએ, અહીંયા ઓછા, અહીંયા વત્તા અને અહીંયા વત્તા. હવે સાદુરૂપ આપીએ. અહીંયા તો પી સ્ક્વેર ક્યુ ના પી સ્ક્વેર ક્યુ મેકી દેવાના, બરાબર? જુદી નિશાનીથી તો શું થાય? બાદબાકી કેટલી થાય? પાંચમાંથી ચાર જાય તો એક. કેવા એક? જવાબની નિશાની મોટી સંખ્યાની. આ બંનેમાંની મોટા કોણ? પાંચ. એ કેવા છે? ધન. તો આ પણ આવે ધન, બરાબર? ત્યારબાદ અહીંયા પીક્યુ સ્ક્વેર તો મેકી જ દેવાના. આ બંનેની નિશાની કેવી? સરખી, બરાબર? અહીંયા ઓછા ને અહીંયા ઓછા, કેવી? સરખી. સરખી નિશાની સરવાળો, પાંચ અને બે નો સરવાળો થાય સાત. જવાબની નિશાની મોટી સંખ્યાની, મોટા પાંચ અને અહીંયા ઋણ, તો અહીંયા પણ આવશે ઋણ. ત્યારબાદ અહીંયા પીક્યુ ના પીક્યુ બંને નિશાની સરખી તો થાય સરવાળો, જવાબની નિશાની મોટી સંખ્યાની. અહીંયા ઓછા સમાન નિશાની તો શું થાય? સરવાળો થશે. તો કેટલા થાય? અઢાર ક્યુ અને ઓછા મોટી નિશાનીની સંખ્યા અહીંયા મૂકી દીધી. અહીંયા પણ અહીંયા આપણે મોટી સંખ્યાની નિશાની પહેલા મૂકી દઈએ અને શું છે? જુદી નિશાની, તો શું થાય? બાદબાકી કેટલી થાય? પાંચ પી. અહીંયા સરખી નિશાની છે, બરાબર? આ વત્તા છે, નિશાની નથી એટલે વત્તા, અને આ પણ વત્તા કર્યા, બરાબર? તો અઠ્યાવીસ સરવાળો થશે, બરાબર? મોટી સંખ્યા અઢાર એ ધન છે એટલે ધન, બરાબર? તો આ રીતે મિત્રો આપણે આપેલી બહુપદીના સરવાળા કરી શકીએ છીએ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકની અંદર Baijik padavali ane nityasam દાખલા ગણ્યા, બરાબર મિત્રો? અને જો આપણો વિડીયો ગમ્યો હોય મિત્રો તો આપણી ચેનલ Science Guruને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. આભાર.